નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય શ્રી કૃષ્ણ. મિત્રો, અગાઉના લેક્ચરમાં આપને ધોરણ 9 સંસ્કૃત વિષયમાં 16મું પદ્ય અજેય સ ભવિષ્યતિ, આ પદ્યના પ્રારંભના ત્રણ શ્લોકનો અભ્યાસ કર્યો હતો. જેમાં મિત્રો, આપણે પ્રથમ શ્લોકમાં જોયું હતું કે કોની પાસેથી કયા ગુણો શીખવા જોઈએ. દ્વિતીય શ્લોકમાં આપણે સિંહ પાસેથી કયો ગુણ શીખવો જોઈએ. તૃતીય શ્લોકમાં આપણે બગલા પાસેથી કયો ગુણ જાણવો જોઈએ તે બાબતે ચર્ચા કરી હતી. ત્યારબાદ આજે આપણે ચોથો શ્લોક જોઈશું. ચોથા શ્લોકની અંદર મિત્રો, આપણે કૂતરા પાસેથી કયા ગુણો જાણવા જોઈએ, શીખવા જોઈએ તેના વિશે ચર્ચા કરી છે. પ્રથમ શબ્દ છે પ્રાપ્તાસી. પ્રાપ્તાસી એટલે પ્રાપ્ત થયેલું ખાનાર. પ્રાપ્તાસી એટલે પ્રાપ્ત થયેલું ખાનાર, મળેલું ખાનાર, કે જે લોકો તરફથી મળે છે તેને ખાનાર. ત્યારબાદ શબ્દ છે સ્વલ્પ સંતુષ્ટ. સ્વલ્પ એટલે થોડામાં અને સંતુષ્ટ એટલે સંતોષ માનનાર. થોડામાં સંતોષ માનનાર. સુનિંદ્ર. સુનિંદ્ર એટલે સારી રીતે ઊંઘનાર. શીઘ્ર ચેતન. શીઘ્ર એટલે ઝડપથી, ચેતન એટલે જાગી જનાર, ઝડપથી જાગી જનાર. પ્રભુ ભક્ત ચ. પ્રભુ ભક્ત એટલે સ્વામી ભક્ત, ચ એટલે અને, સુરહ ચ. સુરહ એટલે સુરવીર, સ્વામી ભક્ત અને સુરવીર. સ્વગુણા. સ્વ એટલે કૂતરા પાસેથી, ષટ એટલે છ, ગુના એટલે ગુનો અને જ્ઞાતવ્ય એટલે જાણવા જોઈએ કે કૂતરા પાસેથી આ છ ગુણ જાણવા જોઈએ. કયા કયા છ ગુણ? તો મિત્રો, આપણે ફરી જોઈએ. પ્રાપ્તાસી એટલે પ્રાપ્ત થયેલું અથવા મળેલું ખાનાર, સ્વલ્પ સંતુષ્ટ સારી રીતે અથવા થોડામાં સંતોષ માનનાર, સુનિંદ્ર સારી રીતે ઊંઘનાર, શીઘ્ર ચેતન ઝડપથી જાગી જનાર, પ્રભુ ભક્ત એટલે સ્વામી ભક્ત, ચ એટલે અને, સુરહ એટલે સુરવીર, સ્વ એટલે કૂતરા પાસેથી, ષટ એટલે આ છ ગુણ, આ છ ગુનાહ એટલે ગુણને, જ્ઞાતવ્ય એટલે જાણવા જોઈએ. મિત્રો, આપણે આગળ જોયું હતું કે કોઈ પણ પ્રાણી હોય કે પશુ હોય તેના તરફ તમારો જોવાનો દ્રષ્ટિકોણ જો હકારાત્મક હોય, સારો હોય, તો તમે તેની પાસેથી કંઈક ગ્રહણ કરી શકો છો. જો આપણે કૂતરા તરફ અથવા કૂતરાને હકારાત્મક દ્રષ્ટિએ જોઈએ તો તેની પાસેથી પણ આવા ઘણા બધા ગુણો આપણે શીખવા જેવા જોવા મળે છે, અર્થાત આપણે શીખી શકીએ છીએ. ઓકે મિત્રો, ત્યારબાદ આપણે પાંચમા નંબરનો શ્લોક જોઈશું કે જેની અંદર આપણને ગધેડા પાસેથી કયા ગુણો શીખવા જોઈએ તેની વિસ્તૃત ચર્ચા કરી છે. અવિશ્રામમ વહેદ ભારમ શીતોષ્ણમ ચ ન વિંદતિ સસંતોષ તથા નિત્યમ ત્રીણી શિક્ષેત ગર્દભાત. પ્રથમ શબ્દ છે અવિશ્રામમ. અવિશ્રામમ એટલે વિશ્રામ કર્યા વિના, થાક્યા વિના. ભારમ એટલે ભાર, બોજ, અને વહેદ એટલે વહન કરવું. થાક્યા વિના બોજ, ભારમ એટલે બોજ અને વહેદ એટલે ઉપાડવો, વહન કરવું. થાક્યા વિના બોજ ઉપાડવો. શીતોષ્ણમ, શીતમ ચ ઉષ્ણમ, શીતમ એટલે ઠંડી અને ઉષ્ણમ એટલે ગરમી. ઠંડી કે ગરમીની ન વિંદતી પરવા ન કરવું, ઠંડી કે ગરમીની પરવા ન કરવું. નિત્યમ હંમેશા, સસંતોષ તથા એટલે સંતોષવાળા રહેવું, હંમેશા સંતોષવાળા રહેવું. ગર્દભાત, ગર્દભાત એટલે ગધેડા પાસેથી, ત્રીની એટલે આ ત્રણ ગુણ અને શિક્ષિત એટલે શીખવા જોઈએ. મિત્રો, ગધેડા પાસેથી કયા ત્રણ ગુણ શીખવા જોઈએ? તો પ્રથમ છે થાક્યા વિના બોજ ઉપાડવો, ઠંડી કે ગરમીની પરવા ન કરવું અને હંમેશા સંતોષવાળા રહેવું. આ ત્રણ ગુણ આપણે ગધેડા પાસેથી શીખવા જોઈએ. ત્યારબાદ મિત્રો, આગળનો શ્લોક છે શ્લોક નંબર 6, કે જેની અંદર આપણે કાગડા પાસેથી કયા ગુણો ગ્રહણ કરવા જોઈએ તે જણાવ્યું છે. એમાં પ્રથમ શબ્દ છે ગૂઢ ગ્રાહસ્થ ચાતુર્ય. ગૂઢ એટલે ગુપ્ત અને ગ્રાહસ્થ્ય એટલે ગુપ્ત જીવન અને ચાતુર્ય એટલે ચતુરાઈ. ગુપ્ત ગૃહસ્થ જીવન અને ચાતુર્ય એટલે ચતુરાઈ. પ્રથમ શબ્દનો અર્થ થશે ગુપ્ત ગૃહસ્થ જીવન અને ચતુરાઈ. ત્યારબાદ શબ્દ છે કાલે. કાલે એટલે યોગ્ય સમયે. કાલે, કાલે એટલે યોગ્ય સમયે. આલય સંગ્રહમ. મિત્રો, અહીં સંધિ છે. આલય સંગ્રહમ ચ પ્લસ આલય સંગ્રહમ. આલય એટલે માળો અને સંગ્રહમ એટલે બનાવવું. યોગ્ય સમયે આલય સંગ્રહમ, માળો બનાવવો. અપ્રમાદમ અનાલસ્યમ. અપ્રમાદમ એટલે પ્રમાદ ન કરવું અને અનાલસ્યમ એટલે આળસ ન કરવી. વાયસાત એટલે કાગડા પાસેથી, પંચ એટલે આ પાંચ ગુણ અને શિક્ષેત એટલે શીખવા જોઈએ. ફરી જોઈએ મિત્રો આપણે ગૂઢ ગ્રાહસ્થ ચાતુર્યે, જેનો અર્થ થશે ગુપ્ત ગૃહસ્થ જીવન અને ચતુરાઈ. ત્યારબાદ કાલે એટલે યોગ્ય સમયે, આલય સંગ્રહમ એટલે માળો બનાવવો, યોગ્ય સમયે માળો બનાવવો. અપ્રમાદમ પ્રમાદ ન કરવું અને અનાલસ્યમ એટલે આળસ ન કરવું. વાયસાત એટલે કાગડા પાસેથી, પંચ શિક્ષેત આ પાંચ ગુણ આપને શીખવા જોઈએ. ત્યારબાદ મિત્રો, શ્લોક નંબર 7, કે જેની અંદર કુકડા પાસેથી કયા ગુણો શીખવા જોઈએ તેનું નિરૂપણ કરવામાં આવેલું છે. એમાં પ્રથમ શબ્દ છે યુદ્ધમ, યુદ્ધમ એટલે યુદ્ધ કરવું, લડાઈ કરવી. પ્રાતઃ ઉત્થાનમ, પ્રાતઃ ઉત્થાનમ એટલે વહેલી સવારે જાગવું. બંધુભિઃ સહ, બંધુભિઃ એટલે પોતાના જાત ભાઈઓ, સહ એટલે સાથે, ભોજનમ એટલે ભોજન કરવું, પોતાના જાત ભાઈઓ સાથે ભોજન કરવું. સ્ત્રિયમ આપદગતામ, આપદગતામ એટલે આપત્તિમાં મુકાયેલી, સ્ત્રિયમ એટલે સ્ત્રીઓનું અને રક્ષેત એટલે રક્ષણ કરવું, આપત્તિમાં મુકાયેલી સ્ત્રીઓનું રક્ષણ કરવું. કુક્કુટાત એટલે કુકડા પાસેથી, ચતુઃ એટલે આ ચાર ગુણ, શિક્ષેત શીખવા જોઈએ. ફરી જોઈએ મિત્રો, યુદ્ધમ એટલે લડાઈ કરવી, પ્રાતઃ ઉત્થાનમ વહેલી સવારે જાગવું, બંધુભિઃ સહ પોતાના જાત ભાઈઓ સાથે, ભોજનમ એટલે ભોજન કરવું, સ્ત્રીય આપદગતામ એટલે આપત્તિમાં મુકાયેલી સ્ત્રીઓનું, રક્ષેત રક્ષણ કરવું, કુક્કુટાત કુકડા પાસેથી, ચતુઃ એટલે આ ચાર ગુણ, શિક્ષેત એટલે શીખવા જોઈએ. ઓકે મિત્રો, તો આ ચાર ગુણ આપણે કુકડા પાસેથી શીખવા જોઈએ. ત્યારબાદ મિત્રો, આપણે અંતિમ શ્લોક જોઈએ કે જે આ સંપૂર્ણ પદ્યના ઉપસંહાર રૂપે આપેલો છે. યહ એતાન વિંશતિ ગુણાન આચરિષ્યતિ માનવઃ કાર્ય અવસ્થાસુ સર્વાસુ અજેય સ ભવિષ્યતિ. એમાં પ્રથમ શબ્દ છે ય. ય એટલે જે, માનવ એટલે માણસ, જે માણસ, એતાન એટલે આ, વિંશતિ ગુણાન એટલે 20 ગુણોને, જે માણસ આ 20 ગુણોને, કયા 20 ગુણોને? તો મિત્રો, આપને આગળ જે ચર્ચા કરી તે 20 ગુણોને, સર્વાસુ એટલે બધી, કાર્ય અવસ્થાસુ એટલે કામકાજની અવસ્થામાં, બધી કામકાજની અવસ્થામાં, આચરિષ્યતિ, આચરિષ્યતિ એટલે આચરણમાં મૂકશે, સ એટલે તે, અને અજેય એટલે અજેય, ભવિષ્યતિ એટલે બનશે.
મિત્રો, ઉપસંહાર રૂપે આપેલા પ્રસ્તુત શ્લોકમાં આચાર્ય ચાણક્ય કહે છે કે યહ માનવ, જે માણસ, એતાન એટલે આ, વિંશતિ ગુણાન એટલે 20 ગુણોને, સર્વાસુ એટલે બધી, કાર્ય અવસ્થાસુ એટલે કામકાજની અવસ્થામાં, આચરિષ્યતિ એટલે આચરણમાં મૂકશે, સ એટલે તે, માનવ માણસ, અજેય ભવિષ્યતિ અજેય બનશે. તે માણસ દરેક પરિસ્થિતિમાં, દરેક કાર્યમાં અજેય બનશે. અજેય બનશે એટલે કે વિજય બનશે, વિજેતા થશે. ઓકે મિત્રો, તો આમ અહીં આપનું આ 16મું પદ્ય પૂર્ણ થાય છે. આશા રાખું છું કે તમને અનુવાદમાં ખબર પડી હશે. મિત્રો, પ્રસ્તુત જે આપને કાવ્ય બન્યા, કાવ્યનો અભ્યાસ કર્યો, આ કાવ્યમાંથી તમને પરીક્ષાની અંદર અર્થ વિસ્તાર માટે કેટલાક શ્લોક આવશે કે જેથી તમે એને વારંવાર એનો અનુવાદ વાંચશો અને એને સમજવાનો પ્રયત્ન કરશો. ઓકે મિત્રો, તો અહીં આપનું આજનું લેક્ચર પૂર્ણ કરીએ છીએ. ધન્યવાદ.